જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું છું ધાર્મિક પુરોહિત. Diwali મહાપર્વની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આ મહાપર્વના બીજા દિવસે આપણે Kalichaudas તરીકે ઉજવવામાં આવે છે. તો શું છે આ Kalichaudas? આની આપણે માન્યતાઓની વાત કરીએ તો કાળી ચૌદસના દિવસે શક્તિની પૂજા કરવામાં આવે છે. ઉત્તર ભારતના લોકોનું માનવું છે કે આજના દિવસે શ્રી હનુમાનજીનું પ્રાગટ્ય થયું હતું. આજના દિવસે ભૈરવની પણ પૂજા કરવામાં આવે છે. તેમજ તંત્ર મંત્રની સાધના આ દિવસે અવશ્ય કરવામાં આવે છે. અમુક લોકો જે ખાલી તંત્ર અને મંત્રની ઉપાસના કરે છે તે આતુરતાપૂર્વક એ કાળી ચૌદસની રાહ જોતા હોય છે. આજે આપણે જોઈશું કે હનુમાનજીના એ 12 નામ કે જે હનુમાનજીને અતિ પ્રિય છે, તો એ 12 નામથી આપણે હનુમાનજીને પ્રસન્ન કરીશું, સાથે તેમની પંચોપચાર સંક્ષિપ્તની અંદર પૂજન કરીશું કે જેનાથી આપણા જીવનની અંદર ભય, આધિ, વ્યાધિનો નાશ થાય, તેમજ એક સારી શક્તિનો સંચાર થાય અને જે અનિષ્ટ તત્વ છે તે આપણા જીવનમાંથી દૂર થાય અને સારા ફળની પ્રાપ્તિ થાય. તો આવો મિત્રો જોઈએ કે શ્રી હનુમાનજીનું પૂજન આપણે સંક્ષિપ્તમાં કેવી રીતે કરીએ અને કયા 12 નામથી આપણે તેમનું પૂજન કરીશું. સૌપ્રથમ આપણે એક બાજટ લેવાનું છે અને બાજટની ઉપર આપણે પીળું વસ્ત્ર કે લાલ વસ્ત્ર એ પાથરવાનું છે. બાજટ છે તે કાં તો પૂર્વ દિશાની અંદર, કાં તો ઈશાન દિશાની અંદર, કાં તો તમારા ઘરનું જે દેવસ્થાન છે તે દેવસ્થાનમાં પણ તમે ખાલી એ દેવસ્થાનની અંદર તમે ખાલી હનુમાનજીની મૂર્તિ મૂકી શકો છો. તો મિત્રો આવો જોઈએ કે આપણે હનુમાનજીનું સંક્ષિપ્તની અંદર પૂજન કેવી રીતે કરીશું. તો સૌ પ્રથમ આપણે એક બાજટ લેવાનો છે. બાજટની ઉપર પીળું વસ્ત્ર કાં તો લાલ વસ્ત્ર પાથરવાનું છે અને તેના ઉપર હનુમાનજીને બિરાજમાન કરવાના છે. આપના ઘરે જો દેવ મંદિર હોય તે દેવ મંદિરની અંદર પણ આપ હનુમાનજીની મૂર્તિ કાં તો ફોટો એ તમે ત્યાં મૂકી શકો છો. ત્યાર પછી હવે આપણે એમનું પંચોપચારથી પૂજન કરીશું. સૌપ્રથમ આપણે તેમને તિલક કરીશું. યાદ રહે કે એમને આપણે જે તિલક કરીએ છીએ એ કાં તો ચંદનનું હોવું જોઈએ કાં તો સિંદૂરનું હોવું જોઈએ. તો સૌપ્રથમ આપણે એમને તિલક કરીશું. ઓમ હનુમતયે નમો નમઃ. ગંધમ સમર્પયામિ. ત્યારબાદ અક્ષત ચઢાઈશું. ઓમ હનુમતયે નમો નમઃ. અક્ષતાની સમર્પયામિ. ત્યારબાદ તેમને લાલ પુષ્પ અતિ પ્રિય છે, તો એના માટે લાલ પુષ્પની અંદર આપ ગુલાબ કાં તો બીજું કોઈ લાલ પુષ્પ તેમને ચઢાવી શકો છો. ઓમ હનુમતયે નમો નમઃ. પુષ્પાણી સમર્પયામિ. ત્યારબાદ હવે તેમને ધૂપ અર્પણ કરવાનો છે.
ઓમ હનુમતયે નમો નમઃ. ધૂપમ સમર્પયામિ. Hanumanji ને અર્પણ કર્યા પછી હવે તેમને આપણે દીપ અર્પણ કરીશું. ઓમ હનુમતયે નમઃ. દીપમ સમર્પયામિ. દીપ અર્પણ કર્યા પછી હવે તેમને આપણે નૈવેદ્ય ધરવાનું છે. નૈવેદ્યની અંદર તમે કોઈ પણ સૂકો મેવો લઈ શકો છો, કાં તો કોઈ ઋતુફલ હોય એ ઋતુફલ લઈ શકો છો, કાં તો તમે કોઈ પણ દૂધની બનાવેલી વસ્તુઓને નૈવેદ્યમાં લઈ શકો છો. અને નૈવેદ્ય તેમની આગળ મૂકી અને 5 વખત તેમને જમાડવું. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. આ પ્રમાણે નૈવેદ્ય તેમને અર્પણ કર્યા પછી તેમની આરતી ઉતારવાની છે. આરતી ઉતાર્યા પછી તમારે જે Hanumanji ની મૂર્તિ કાં તો Hanumanji નો ફોટો તમે જે સ્થાપિત કર્યો છે તેના ઉપર જે Hanumanji ને પ્રિય એવા 12 નામ છે તે 12 નામ બોલીને ચોખા તેમની ઉપર ચઢાવવાના છે. ઓમ હનુમતયે નમઃ. ઓમ અંજનીસૂતાય નમઃ. ઓમ વાયુપુત્રાય નમઃ. ઓમ મહાબલાય નમઃ. ઓમ રામિષ્ઠાય નમઃ. ઓમ ફાલ્ગુનસખાય નમઃ. ઓમ પિંગાક્ષાય નમઃ. ઓમ અમિતવિક્રમાય નમઃ. ઓમ ઉદધિક્રમણાય નમઃ. ઓમ સીતાશોકવિનાશનાય નમઃ. ઓમ લક્ષ્મણપ્રાણદાત્રે નમઃ. ઓમ દશગ્રીવસ્ય દર્પહાય નમઃ.
આ 12 નામ તે Hanumanji ને અતિ પ્રિય છે. જેવી રીતે આપણને આપણા પ્રિય નામથી કોઈ બોલાવે તો આપણને વધારે ગમે છે, તેવી રીતે આપણે જ જો Hanumanji ને આ 12 નામથી તેમનું પૂજન અર્ચન કરીએ તો એમને પણ એ વધારે ગમે છે. આ સાથે આપ હનુમાન ચાલીસાનો પાઠ, રામ રક્ષા સ્તોત્ર કે કોઈ પણ Hanumanji નું સ્તોત્ર કરી શકો છો કે જેનાથી આપના જીવનમાં ભય આદિ વ્યાધિનો નાશ થશે. એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે તમે જ્યારે આ પ્રયોગ કરો છો ત્યારે આપના જે કુલગોર હોય કાં તો કોઈ વિદ્વાન બ્રાહ્મણ હોય તેના સાનિધ્યમાં કરવું. આભાર.